ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં આપ સર્વને અમારી પ્રેમી સલામ. પિતા બાપનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં પૂરો પાડ્યો. એટલા માટે નહીં કે આપણે ખૂબ સારા છીએ, ભલા છીએ, સારા કામો કરીએ છીએ, ના, પણ પિતા બાપની અસીમ દયા, તેમની અસીમ કૃપા અને તેમની અસીમ ભલાઈ, તેને લઈને એક નવો દિવસ આપણે પામી શકીએ છીએ. તેને માટે આપણે પિતા બાપનો ખૂબ ખૂબ આભાર માનીએ. આ ઘડી, આ તક આપણને જે મળી છે તે તેમના પવિત્ર વચનો વાંચવાની છે અને આપણે તેમના પવિત્ર વચનો વાંચવા જઈ રહ્યા છીએ, જે બીજો શમુએલ એને તેનો અગિયારમો અધ્યાય છે, જેનું આજે આપણે વાંચન કરવાના છે. તો ચલો, સમય ન બગાડતા આપણે વાંચન પણ ફરીશું. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માની તમારી સ્તુતિ કરીએ છીએ. અમારા મસ્તકો નમાવીને અમે તમારી સમક્ષ આવ્યા છીએ તમારા પવિત્ર વચનોનું વાંચન કરવાને માટે. ત્યાર પિતા બાપ, અમે આ વિનંતી કરીએ કે આ વાંચન વાંચવાને માટે તમે અમારી સહાયતા મદદ કરો, તમારી કૃપા અમારી પર વરસાવો બાપ, અને આ વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો જે સાંભળે છે તેઓની ઉપર પણ તમારી કૃપા વરસાવો બાપ, અને તેઓને પણ આશીર્વાદથી વિસ્તૃત કરો બાપ. અમારી અરજ વિનંતી તમારા પુત્ર ઈસુના નામમાં તમારી સમક્ષ લાવતા તેને સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું દસમું પુસ્તક બીજો શમુએલ અને તેનો અગિયારમો અધ્યાય. નવું વર્ષ બેસતા જ્યારે રાજાઓ યુદ્ધને માટે નીકળે છે તે વખતે એમ થયું કે દાઉદે યોઆબને તથા તેની સાથે તેના ચાકરોને તથા સર્વ ઇઝરાયેલને મોકલ્યા. તેઓએ આમ્મોન પુત્રોનો નાશ કર્યો ને રાબ્બા નગરને ઘેરી લીધો. પણ દાઉદ યરૂશાલેમમાં રહ્યો. એક સાંજે એમ થયું કે દાઉદ પલંગ પરથી ઉઠીને રાજમહેલના ધાબા પર ફરતો હતો, ત્યારે તેણે ધાબા પરથી એક સ્ત્રીને સ્નાન કરતી જોઈ. તે સ્ત્રી દેખાવમાં ઘણી સુંદર હતી. દાઉદે માણસ મોકલીને તે સ્ત્રી વિશે પૂછપરછ કરાવી. કોઈકે કહ્યું, શું એ એલિયામની દીકરી ઉરિયા હિત્તીની પત્ની બાથશેબા નથી?
દાઉદે માણસ મોકલીને તેને પકડી મંગાવી. તે તેની પાસે મહેલમાં આવી ને તે તેની સાથે સૂઈ ગયો, કેમ કે તે પોતાના માસિક ધર્મમાંથી નાહી ધોઈને શુદ્ધ થઈ હતી. પછી તે પોતાને ઘેર પાછી ગઈ. તે સ્ત્રીને ગર્ભ રહ્યો ત્યારે તેણે માણસ મોકલીને દાઉદને કહાવ્યું, મને ગર્ભ રહ્યો છે. અને દાઉદે યોઆબની પાસે માણસ મોકલીને કહાવ્યું, ઉરિયા હિત્તીને મારી પાસે મોકલ. એટલે યોઆબે ઉરિયાને દાઉદ પાસે મોકલ્યો. ઉરિયા તેની પાસે આવ્યો ત્યારે દાઉદે તેને પૂછ્યું, યોઆબ કેમ છે? લોકની શી ખબર છે તથા લડાઈના શા હાલ છે? પછી દાઉદે ઉરિયાને કહ્યું, તારા ઘેર જઈને તારા પગ ધો. ઉરિયા રાજાને ઘરેથી વિદાય થયો ને રાજા તરફથી તેની પાછળ કંઈ જમણ મોકલવામાં આવ્યું. પણ ઉરિયા તો રાજાના મહેલના દરવાજા પાસે પોતાના ઉપરના સર્વ ચાકરોની સાથે સૂતો હતો ને પોતાને ઘેર ગયો નહીં. દાઉદને ખબર મળી કે ઉરિયા ઘેર ગયો નથી. ત્યારે દાઉદે ઉરિયાને પૂછ્યું, શું તું મુસાફરીએથી આવ્યો નથી? તું તારે ઘેર કેમ ગયો નહીં? ઉરિયાએ દાઉદને કહ્યું, કોશ ઇઝરાયેલ તથા યહૂદા રાવટીઓમાં રહે છે અને મારો મુરબ્બી યોઆબ તથા મારા મુરબ્બી ચાકરો ખુલ્લા મેદાનમાં છાવણી નાખી પડેલા છે. તો શું હું ખાવા પીવા તથા મારી પત્નીની સાથે સુવા મારે ઘેર જાઉં? આપના તથા આપના જીવના સમ હું એ કામ કરનાર નથી. દાઉદે ઉરિયાને કહ્યું, આજે પણ તું અહીં રહેજે ને કાલે હું તને વિદાય કરીશ. એમ ઉરિયા તે દિવસે તથા તેને બીજે દિવસે યરૂશાલેમમાં રહ્યો. દાઉદે તેને બોલાવ્યો ત્યારે તેની આગળ તેણે ખાધું પીધું અને દાઉદે તેને મસ્ત બનાવ્યો. અને સાંજે તે તેના ખાટલા પર પોતાના મુરબ્બીના ચાકરોની સાથે સૂવા ગયો, પણ પોતાને ઘેર ગયો નહીં. સવારે એમ થયું કે દાઉદે યોઆબ પર પત્ર લખ્યો ને ઉરિયા મારફતે તે મોકલ્યો. તેણે પત્રમાં એમ લખ્યું, તમે ઉરિયાને દારૂણ યુદ્ધને મોખરે રાખજો ને તેની પાસેથી તમે દૂર ખસી જજો કે તે જાનથી માર્યો જાય.
અને એમ થયું કે યોઆબ નગરને ઘેરો કરતો હતો ત્યારે જે જગા વિશે તે જાણતો હતો કે ત્યાં શૂરવીર માણસો છે, તે જગ્યાએ તેણે ઉરિયાને રાખ્યો. નગરના માણસો બહાર નીકળીને યોઆબની સાથે લડ્યા અને લોકોમાંથી એટલે દાઉદના સૈનિકોમાંથી કેટલાક પડ્યા. ઉરિયા હિત્તી પણ માર્યો ગયો. ત્યારે યોઆબે લડાઈનો સર્વ અહેવાલ દાઉદને કહાવી મોકલ્યો અને તેણે સંદેશવાહકને ફરમાવ્યું, લડાઈનો આ સર્વ અહેવાલ તું રાજાને કહી રહી. ત્યાર પછી એમ થાય કે જો રાજા ક્રોધે ભરાઈને તને એમ કહે કે લડવા માટે નગરની એટલા બધા નજીક તમે કેમ ગયા? શું તમે જાણતા નહોતા કે તેઓ કોટ પરથી બાણો મારશે? યરૂબેસેતના દીકરા અબીમેલેખને કોણે માર્યો? એક સ્ત્રીએ કોટ પરથી ઘંટીનું ઉપલું પડ નાખ્યાથી તે તેબેસમાં મરણ પામ્યો કે નહીં? છતાં તમે એટલા બધા કોટની નજીક કેમ ગયા? ત્યારે તું કહે છે કે તારો દાસ ઉરિયા હિત્તી પણ માર્યો ગયો છે. પછી સંદેશવાહક વિદાય થયો અને ત્યાં જઈને જે સમાચાર લઈને યોઆબે તેને મોકલ્યો હતો તે સર્વ સમાચાર તેણે દાઉદને કહ્યા. અને સંદેશવાહકે દાઉદને કહ્યું, તે માણસો અમને પાછા હટાવીને અમારી સામે મેદાનમાં બહાર આવ્યા, એટલે દરવાજામાં પેસતા સુધી અમે તેમની ઉપર ધસારો કર્યો. ધનુર્ધારીઓએ કોટ પરથી તમારા ચાકરો પર બાણ ફેંક્યા, તેથી રાજાના સૈનિકોમાંથી કેટલાક માર્યા ગયા ને તમારો દાસ ઉરિયા હિત્તી પણ માર્યો ગયો. ત્યારે દાઉદે સંદેશવાહકને કહ્યું, તું યોઆબને એમ કહે છે કે એથી તું દુઃખી ન થતો, કેમ કે તરવાર તો જેમ એકને તેમ બીજાને કાપી નાખે છે. નગર વિરુદ્ધ વધારે સખત યુદ્ધ મચાવીને તેનો પરાજય કર અને તું તેને હિંમત આપજે. જ્યારે ઉરિયાની પત્નીએ સાંભળ્યું કે મારો ધણી ઉરિયા મરણ પામ્યો છે, ત્યારે તેણે પોતાના ધણીને લીધે શોક પાડ્યો. શોક પૂરો થયા પછી દાઉદે માણસ મોકલીને તેને પોતાને ઘેર તેડાવી અને તે તેની પત્ની થઈ ને તેને તેના પેટનો પુત્ર થયો. પણ દાઉદે જે કૃત્ય કર્યું હતું તે Jehovah ની દ્રષ્ટિમાં ખોટું લાગ્યું. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીષ અને કૃપા વરસે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે, એવા મારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, એ દિવસને આશીર્વાદિત કીધો અને એ દિવસને માટે જોઈતા સઘળા વાણા તમે તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા. અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. વિશેષ પિતા માંગીએ અમારા દેશને માટે, અમારા દેશ અમેરિકાને માટે કે આ દેશને આશીર્વાદિત કરો, તમારી આશીષની વર્ષા અહીંયા વરસાવો બાપ. અને આ દેશના રાજનેતાઓને, આ દેશના રાષ્ટ્રપતિને પણ તમારી આશીષ અને તમારી કૃપાથી ભરો બાપ. અમારા દેશના પ્રેસિડેન્ટને તમે બુદ્ધિ, જ્ઞાન અને ડાપણથી ભરો. આ દેશ ચલાવવાને માટે તેઓને શક્તિ, સામર્થ્ય, બળ પૂરા પાડો અને તેઓની સહાયતા, મદદ કરો બાપ. તેઓની શારીરિક તંદુરસ્તી બક્ષો બાપ. વિશેષ પ્રભુ પિતા, અમે જાણીએ છીએ, નથી જાણતા, ઘણા લોકો બીમાર છે, ઘણા પોતાના ઘરમાં છે, ઘણા હોસ્પિટલોમાં છે, ઘણા ઘાયલ થઈને હોસ્પિટલોમાં છે. ત્યારે આ સઘળાઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા ઘાયલ તંદુરસ્ત બોજને લાંબા કરો અને આવા ઘાયલ અને બીમાર લોકોને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે એવી કૃપા તમે થવા દો બાપ. પ્રભુ પિતા, અને ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જેઓને રહેવાને ઘર નથી, ખાવાને અન્ન નથી, પહેરવાને વસ્ત્ર નથી, એવા લોકોને માટે પણ પ્રભુ પિતા તમારી સહાયની મદદ મળે એવી કૃપા તમે થવા દો બાપ. પ્રભુ પિતા, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ પ્રભુ પિતા તમારા ઘણા સેવક સેવિકાઓની સતામણી થઈ રહી છે અને તેઓ સતામણી વેઠી રહ્યા છે. ત્યારે પિતા બાપ, અમે એવા સેવક સેવિકાઓ માટે વિનંતી કરીએ કે જે સતામણી વેઠી રહ્યા છે એવા સેવક સેવિકાઓને તમે હિંમત, બળ, બુદ્ધિ અને ડાપણ પૂરા પાડો અને તેઓની સાથે એના પાસે રહો અને તેઓના હૃદયોને મજબૂત ખડકની જેમ અડીખમ બનાવો કે તેઓ તમારા માર્ગોમાંથી ભટકી ન જાય અને તમારા માર્ગની અંદર અડીખમ ઊભા રહે. તેને માટે પણ તમે તેઓની સહાયતા મદદ કરો. તેઓના કુટુંબોને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. પ્રભુ પિતા બાપ, જેઓ સતામણી કરી રહ્યા છે એવા લોકોને પણ તમે બુદ્ધિ, જ્ઞાન ડાપણ આપો, તેઓ તમને ઓળખે, તમારી આગળ ઘૂંટડે પડે, તમારો સ્વીકાર કરે અને તેઓ જે કાર્ય કરી રહ્યા છે એ કાર્યના લીધે તેઓ પસ્તાવો કરે અને તમારા બાળકો બને એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ બાપ.
ઠેક ઠેકાણે લડાઈઓ ચાલી રહી છે, ત્યારે પ્રભુ પિતા એ લડાઈઓને શાંત પાડો. તમે શાંતિના સરદાર છો, ત્યારે પ્રભુ પિતા બાપ અમે તમને વિનંતી કરીએ કે આ લડાઈઓ શાંત થાય અને તમારા નામને માન મહિમાને ગૌરવ મળે એવી કૃપા તમે થવા દેજો પિતા. ઘણા કુટુંબોની અંદર જવાન દીકરા દીકરીઓ છે જેઓ યોગ્ય પાત્રોની શોધમાં છે, ત્યારે પિતા બાપ અમે એવા કુટુંબોને તમારી સમક્ષ લાવીએ છીએ કે એવા જુવાન દીકરા દીકરીઓને યોગ્ય પાત્ર મળે અને તમારું કુટુંબ બને અને તમારા નામને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા પણ તમે થવા દેજો પિતા બાપ. અમારાથી ભૂલે ચૂકે થયેલા પાપોની અમે ક્ષમા માંગીએ છીએ પિતા બાપ, કે અમારા પાપોની અમને ક્ષમા આપો. અમારી આ સગડી અરજો અરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાળવાઈના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને વૈભવમય નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો, તેનો સ્વીકાર કરજો પિતા. આમીન, આમીન.